મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. મોજે મોજ ને રોજે રોજ મારા વાલા મિત્રો. સવારના આઠ વાગી ગયા છે ને આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને કામે લાગવાનું છે આપણે. બહારનો નજારો તમે જોઈ શકો છો. વ્લોગમાં બન્યા રહેજો. બધા મિત્રોને સવારના ગુડ મોર્નિંગ, ખૂબ ખૂબ ધન્યવાદ મારા ચાહક મિત્રો. બહારનો નજારો તમે જોઈ શકો છો. સવારના આઠ વાગી ગયા છે અને તમને બહારનું લોકેશન બતાવું છું મારા ચાહક મિત્રો. સૂરજ દાદા આમ પણ આમ બહારે આવી ગયા છે વાદળોમાંથી અને આજે મસ્ત મજાનું કોરું કાઢ્યું છે, જોઈ શકો છો તમે. કિચડ તો છે જ આપણા રૂમ આગળ, ઘરના આંગણા આગળ. એક આપણું લોડર ઊભું છે, સામે ટ્રક ઊભી છે. બહારના લોકેશનમાંથી તમને બતાવું છું. લોકેશનમાં બન્યા રહેજો મારા ચાહક મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોને. જય રામાપીર, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે દરવાજો બંધ કરી દઈએ. જવાનું છીએ આપણે લોડર ઉપર. તમારા ભાઈનું લોડર તમારા ભાઈનું લોડર ઊભું છે. સામે લોડરની બાજુમાં ટ્રક પણ ભરાઈને ઊભી છે અને બીજી પણ એક ટ્રક લોડ થઈ રહી છે, જોઈ શકો છો. બીજું પણ ટ્રક ભરાઈ રહ્યું છે. ટ્રક ભરાઈ ગઈ છે અને આપણું લોડર પણ ઊભું છે. હવે આપણે કામે લાગવાનું છે. આપણી ડ્યુટી ચાલુ છે. બે ત્રણ દિવસથી તો રજા હતી આમ પણ. આ છે તમારા ભાઈનો ઓફર. ઓફર ખાલી થઈ ગયું છે, ઓફરને પણ ભરવાનું છે. લોડર છે, સામે ટ્રક ભરાઈ રહી છે. એક ટ્રકના માણસો ઊભા છે અને ઢગલો આપણે ખાલી કરવાનો છે. મસ્ત મજાનો આપણે લોડર ઉપર આવી ગયા છે. આ છે ડીઝલની બોટલી, કારણ કે અહીંયાથી ડીઝલ લીક થતું હતું. આપણે કનેક્શન કર્યું છે, અહીંયાથી ડીઝલ પડતું હતું. તે બોટલ કાપી એક ડબલું અને ઢાંકણામાં પાઇપ નાખીને ઢાંકણું કોરીને અને એ પાઇપ પાછી અહીંયા બોટલમાં આપી દીધી છે, એટલે ડબલા એકણથી પાણી અહીંયાથી ડીઝલ ઢોળાય એ બોટલમાં આવી જાય. અને બસ આપણા બે ઢગલા બે ઢગલા ઢાંકેલા છે, તો એને ખુલ્લા કરવાના છે અને નાખવાનું છે આપણે. સાહેબ પણ આવી ગયા છે આપણા શેઠ. ગાડી ઓફિસ આગળ ઊભી છે. વ્લોગમાં બન્યા રહેજો કે તમારા ભાઈ લોડર ચલાવશે એ પણ વીડિયો બનાવશું આપણે.
આવું છે કામ બધા. જો આપણું ગ્રાઉન્ડ એકદમ કોરું થઈ ગયું છે. કાલે ફૂલ વરસાદ હતો, આજે રાત્રે વરસાદ નહીં પડ્યો એટલે એકદમ કોરું થઈ ગયું છે. હેલો મિત્રો, આપણે હવે ફાઇનલી લોડરમાં બેસી ગયા છે અને લોડર સ્ટાર્ટ કરવાનું છે અને બહારનો નજારો તમને બતાવું છું હું. આપણે કામે લાગવાનું હતું એટલે ડ્રેસ ચેન્જ કરી નાખ્યો છે અને બહારનો નજારો બતાવું છું. હવે આપણે ટ્રેક્ટરને સ્ટાર્ટ કરી દઈએ અને હું ભરી ગિરીટ, પહેલાં ગિરીટ ભરીશ, પછી આપણે આ બધું માલ સામાન નાખવાનું છે, તમને બતાવીશ મારા વાલા મિત્રો. વ્લોગમાં બન્યા રહેજો. આઠ વાગી ગયા છે સવારના, બધા મજદૂર કામે લાગી ગયા છે. હવે તમારો ભાઈ તમને બતાવશે ક્યાંથી ગિરીટ ભરવાની છે, ક્યાં નાખવાની છે, એ તો તમે જોયું જ હશે. બહારનું લોકેશન સ્ટાર્ટ કરી નાખ્યું છે ને આપણે ફાઇનલી હવે ગિરીટ નાખવાની છે. આપણે ગિરીટ ભરીને સામે ઓફર દેખાય છે. આ છે આપણી રૂમો. સામે ઓફર દેખાય છે, એમાં આપણે નાખવાનું છે. આપણે ગિરીટ ખાલી કરીએ છીએ.
ઓહો, ચાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, ચાનો. જોઈ શકો છો રિવિસમાં આપણી ગાડી ઉતરે. આવું કામકાજ છે મિત્રો આપણું. એ મારા ચાહક મિત્રો, આવું કામકાજ છે તમારા ભાઈનું. એક હાથમાં મોબાઈલ છે ને એક હાથમાં સ્ટેરિંગ ને ગેર ને બધું સાચવવાનું છે, એટલે થોડી વાર લાગી જાય છે લોકેશન. હવે આ સફેદ વાળું છે મિત્રો, આ ડબલો છે એ આપણે ઊભો કરવાનો છે.
એ ટ્રેક્ટર બંધ થઈ ગયું યાર, લોડર બંધ થઈ ગયું. તો ઢગલો આપણે ઊભો કરવાનો છે. ગાડી અત્યારે સવારના આવીને ખાલી કરીએ છીએ. આવી મહેનત કરી રહ્યો છે તમારો ભાઈ, મારા વાલા મિત્ર. કામકાજ છે. મજાનો ઊભો કરી નાખ્યો છે ઢગલો તમારા ભાઈએ, જોઈ શકો છો તમે. મસ્ત લાડુ જેવો ઢગલો થયો, એકદમ માખણ જેવો છે. આ છે લોઢર આપણું. ચોફેર બતાવી દઉં. આ બાજુ આથળિયા પડ્યા છે, જો કેવડો ડુંગર જેવો કરી નાખ્યો છે ઊભો ઢગલો. સાઈડમાં છે આપણું લોઢર, આ છે ગીરીટ, સામે છે આપણો લાલ ઢગલો. આ જોરદાર ઊભો થયો છે મિત્રો ઢગલો. હવે આપણે જવાનું છે ચા બનાવવા. જો લારી આવી રહી છે ઈંટોની, ટ્રેક્ટરના વચ્ચે જોજો નીકળશે, નીકળી.
આપણે ચા બનાવવા જવાનું છે. જેને ચા પીવી હોય એ તૈયાર થઈ જજો, આંગળી ઊંચી કરી નાખજો મિત્રો. જેને ચા પીવી હોય. ચાર વાગી ગયા છે ને ચાનો ટાઈમ થઈ ગયો છે ને તમારા ભાઈને પણ ચા પીવાનું મન થઈ ગયું તો આપણે ચા બનાવીશું. આપણી પીન પડી ગઈ છે, પીન ગોતવાની છે. ઢગલો ઊભો કરતા કરતા કૂતરાને મારી હતી આપણે. કૂતરું વચ્ચે નાઈન કાકા પીન ચો ગઈ. હા હા પીન. હા ચા બનાવીએ ને. પ્લેટની લારીને ધક્કો મારો બરાબર. નારાયણ કાકા મિત્રો લોડરમાં પીન મૂકી દઈએ. આ છે આપણા લોડરની ડીકી. ચલો ચા બનાવવા. મિત્રો આપણે દૂધ આવી ગયું હતું એટલે ચા મૂકવા માંડ્યા છે બધા મજૂરો માટે ને આપણને પણ ચા પીવાનું મન થઈ ગયું હતું એટલે આપણે ચા મૂકીએ છીએ. જોઈ શકો છો આ છે લાઇટની સગડી, એના ઉપર આપણે ચા બનાવીએ છીએ. કેવા મસ્ત મજાના ધુવાડા નીકળી રહ્યા છે. જે મિત્રોને ચા પીવી હોય એ મિત્રો ફટાફટ આવી જાય મારા વાલા મિત્રો, તમારું સ્વાગત છે. જોઈ શકો છો કે ચા બની રહી છે. ચાર વાગી ગયા છે અને ચા બનાવીએ છીએ આપણે. રસોઈ આપણને પાછી આવડે છે મિત્રો, બધી રસોઈ આવડે છે આપણને. ક્યાંક આપણે એકલા જવું હોય ને કામે મજૂરી ઉપર તોય આપણે ભૂખે ન મરીએ, બનાવીએ અને ખાઈ પીને આરામથી સૂઈ જઈએ. પાછા સવાર થાય એટલે પાછા કામે લગી લાગી જઈએ. ખાવા પીવાનું બનાવતા આપણને રેસીપી આવડે છે મિત્રો. એટલે બધા મિત્રો માટે આપણે, અરે બધા મજૂરો માટે ચા બનાવીએ છીએ અને તમારે પણ પીવી હોય મિત્રો તો તમે આવી શકો છો મારા વાલા મિત્રો. હવે આપણે ચા ઉકળવાની તૈયારી છે તો ચા લઈને જશું, મજૂરોને પાઈ આવશું, પછી આપણે ચા પીશું ને તમારે પીવું હોય તો તમે આવી શકો છો ચા પીવા માટે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે છ વાગી ગયા છે. જુઓ મજૂર આપણા ઢગલા ઢાંકવા માંડી ગયા છે આ બંને જણા. આપણે એમનું થોડું શૂટિંગ લઈ લઈએ. દયા કરજો એમના ઉપર પાછા. વીડિયો શેર સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી દેજો સારો લાગે તો. હવે આપણે છ વાગી ગયા છે સાંજના અને આપણો આ ઢગલો ઢાંક્યા વગરનો બાકી છે. લોડર આપણું ઊભું છે. આ બંને જણા ઢગલો ઢાંકી રહ્યા છે. અને હવે વ્લોગને એન્ડ આપી દઈએ. બધા મિત્રોને જય રામાપીર, જય દ્વારકાધીશ. વ્લોગ સારો લાગે તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. જય દ્વારકાધીશ, બાય બાય, ટાટા.